ગુજરાતના પાંચ જિલ્લાઓમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગરુડા વન પ્રહરી પ્રોજેક્ટનું લોન્ચિંગ રાજ્યના વન પર્યાવરણ મંત્રી દ્વારા તાપીના સોનગઢ ખાતે કરાયું હતું. હવે જંગલોમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર વન વિભાગની બાજ નજર રહેશે. વન વિભાગ દ્વારા પાયલોટ અને પ્રોજેક્ટ તરીકે તાપી, ડાંગ સહિતના પાંચ જિલ્લામાં ઓમમાં ગરુડા વન પ્રહરી પ્રોજેક્ટનું લોન્ચિંગ કરાયું છે. ટેકનોલોજીનો સુદૃઢ ઉપયોગ કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા લોકોને ડામવા અને વનોને સુરક્ષિત રાખવા આ ટેકનોલોજી ખૂબ જ કારગત નીવડશે.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સ્વપ્ન છે ડિજિટલ ઇન્ડિયા, એ સપનાનું સપનાનું સાકાર કરવા માટે ગુજરાત વન વિભાગે પાંચ જિલ્લાઓની અંદર આઠ ચેકપોસ્ટ પર ગરુડા વન પ્રહરી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ આઠ ચેકપોસ્ટ પર લાગેલા કેમેરાથી જે લાકડાની થતી ચોરીઓ અને અન્ય ગુનાઓ થતા વાહન પસાર થશે તો એ પણ ગુના નોંધવામાં મદદરૂપ થશે, એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ કામ લાગશે. સાથે સાથે અમારા જે વનકર્મીઓ છે, જંગલની અંદર બીટમાં જે જ્યાં જ્યાં ફરતા હોય છે એ ફરતામાં ફરતા બીટ ગાર્ડો પર નજર રાખવા માટે આ તમામ આરએફઓ પાસે, તમામ મારા ડીસીએફ પાસે, ગાંધીનગરની ઓફિસ ખાતે આ જોઈન્ટ હશે. જ્યાં પણ બીટ ગાર્ડ ક્યાં ફરે છે, શું કરે છે, કેટલી રેન્જ ફર્યા છે, એ તમામ માહિતીઓ આ એપ્લિકેશન દ્વારા ઉપલબ્ધ થશે. આ ભારતનો પહેલો પ્રોજેક્ટ છે જે આપણે તાપી જિલ્લાથી એની શરૂઆત કરી છે. અત્યારે તાપી જિલ્લાના પાંચ જિલ્લા પાંચ જિલ્લાના આઠ ચેકપોસ્ટ પર આ લગાવ્યું છે. અમે આ સો સો ટકા લગાવીશું. આ ટેકનોલોજીના માધ્યમથી નર્મદા જિલ્લાની અંદર જે એક મોટું બાયોડીઝલ ચોરીનું કૌભાંડ આ જ એપ્લિકેશનના આ જ કેમેરાથી એ પકડાયું હતું. એ ટેન્કર કેટલી વાર અહીંયાથી આ ચેકપોસ્ટથી પસાર થયું, એ લગભગ ચુમ્માલીસ વાર જેટલું ચેકપોસ્ટ પરથી ટેન્કર પસાર થયું અને મહારાષ્ટ્ર કેટલી વાર ગયું એ પણ એમાંથી ખબર હોય કે પાંત્રીસ વાર એ મહારાષ્ટ્ર ગયું છે. એટલે આ એકલું વન માટે નહીં, પરંતુ પોલીસ વિભાગ માટે પણ, અન્ય વિભાગો માટે પણ જે ચોરી થતી છે એ ચોરી અટકવા માટે પણ કામ લાગશે. જે રીતે મારા વન વિભાગે અહીંયા ખેરના લાકડાની ચોરીનું મોટું કૌભાંડ પકડીને એ બધાને જેલ ભેગા કર્યા છે, તો હવે લાકડાની ચોરી માટે પણ આ મારું આ ગરુડા એપ કામ લાગશે. સાથે સાથે જંગલમાં દવ લાગતો હોય કે કોઈ વસ્તુ જંગલનો કોઈ પ્રાણીનો શિકાર કરતો હોય તો આ બધી એપ દ્વારા એ ખબર પડી જશે. એટલા માટે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું જે ડિજિટલ ઇન્ડિયાનું સપનું છે એ સાકાર કરવા માટે હવે અમારા વન વિભાગના એઆઈનો પણ ઉપયોગ કરીએ છીએ.